પ્રસાદ લેવા ગયા હતા કે દેવા ગયા હતા? હે? આમ જો, હાલ હવાલ તો જો મારા પાપડ ભૂજ. ખાલી ઠંડી ઠંડી છાશ પીવાનું મન છે, આમ અંદરથી આતશ થતી હોય ને. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરના બધા વાસી કામ થઈ ગયા છે અને હું મસ્ત એવી તૈયાર થઈ ગઈ છું, કારણ કે આજે અમારે જવું છે માતાજીના દર્શન કરવા. આજે છે પાંચમું નોરતું, તો હાલો આપણે અત્યારમાં જ જઈએ અને માતાજીના દર્શન કરીએ, આશીર્વાદ લઈએ અને ફરી પાછા ટાઈમસર ઘરે પહોંચી જઈએ. કેમ કે ટાઈમ છે ને આપણી પહેલાં ભાગે છે, આપણે ટાઈમને ના પહોંચી શકીએ, એટલે અત્યારમાં ઉતાવળ કરવી પડે. આજે તો વહેલી ઉઠી હતી અને બધા વાસી કામ કરી લીધા અને ફ્રી થઈ ગઈ ને આજે તો લાઇટ રાણી અત્યારમાં વયા ગયા છે. ટાઈમ થયો છે 7:45 વાગ્યાનો, હજી 7:45 જ વાગ્યા.
હા.
અને અમે થઈ ગયા ફ્રી. આમ અંધારામાંથી આવો અંજવારે.
સાહેબનો ચહેરો દેખાય ને જો.
નહીં દેખાય, આમ અંજવારે આવો એમ તો હાવ નહીં દેખાય. તમે રહ્યા અમારે વીઆઈપી ગેસ્ટ, એટલે તમને તો આમ આમ હજી હજી હજી. હાલો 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 હાલો. હા, હવે દેખાય સાહેબનો ચહેરો જો. હા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો, મજામાં?
એકદમ મજામાં.
અત્યારમાં કેમ લાઇટ રાણી વયા ગયા રિહામણે?
એ તો મારો રામ જાણે.
7:30 વાગ્યાની વહી ગઈ હો લાઇટ કા. તો હાલો, હવે વાતું નથી કરવી અને ટાઈમ ખોટી કર્યા વગર ફટાફટ નીકળીએ, જઈએ, માતાજીના દર્શન કરીએ, તમને પણ દર્શન કરાવીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ માતાજીના મંદિરે જઈને. હાલો ફ્રેન્ડ, જેવા જ રામપ્યારી લઈને અમે ઘરની બહાર નીકળ્યા અને આ બાજુ આવી અને જોયું તો મસ્ત ઠંડુ વાતાવરણ, ઠંડો પવન હતો અને એકદમ મસ્ત લોકેશન અને વ્યૂ હતો. તો આ બાજુ વાદળીની વચ્ચે જે ઝાંખા ઝાંખા સુરત દાદાના દર્શન થાય છે ને, એ જોઈને તો મન અને દિલ બે એકદમ ખુશ થઈ ગયા છે, કેમ કે આવો નજારો અને આવું વ્યૂ તો ક્યારેક જ જોવા મળે છે.
કે આ રીતના આપણે સવારમાં સુરત દાદાના દર્શન થઈ જાય તો એ આપણા માટે બહુ મોટી વાત કહેવાય. ને ચારે બાજુ જો લીલું છમ વાતાવરણ છે અને માંડવી તો જાણે લીલી ચૂંદડી ઓઢીને બેઠી હોય ને એવું લાગે છે. કુદરતની કળા અને કુદરતની કૃપા તો કંઈક અલગ જ હોય છે, એનાથી તો મોટું કોઈ છે જ નહીં. તો બસ આ ઠંડુ વાતાવરણ ને આ લીલીછમ હરિયાળી વચ્ચે આપણે ને વાયરા સાથે વાતો કરતાં કરતાં પહોંચી જઈએ માતાજીના મંદિરે અને કરીએ અમારી મા કુળદેવી માના દર્શન. તો હાલો, કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, તો આપણે પહોંચી ગયા છે માતાજીના મંદિરે. તો આ છે અમારી કુળદેવી માં તુલજા ભવાની માં. તમને હું દર મહિનાની પૂનમે માતાજીના દર્શન કરાવું જ છું. તમને ખબર જ છે કે આ મંદિર ક્યાં આવેલું છે અને ક્યાં માતાજીનું મંદિર છે. તો આ મારા કુળદેવી છે માં તુલજા ભવાની માં અને ટીનમસ ગામે આ મંદિર આવેલું છે. તો હાલો, નવલા નોરતા હાલે છે તો માતાજીના દીવા કરીએ, આરતી કરીએ, દર્શન કરીએ અને આશીર્વાદ લઈએ. તો હાલો, તમે પણ બધા માતાજીના દર્શન કરી લ્યો, આશીર્વાદ લઈ લ્યો અને જે કંઈ મનની મનોકામના હોય, ઈચ્છા હોય, માતાજી પાસે માગી લેજો. કેમ કે નવલા નોરતા હાલે છે તો માં બધાને કંઈ ને કંઈ ભેટ રૂપે આપે જ છે. ક્યારેય કોઈ માના દ્વારેથી ખાલી હાથે નથી જતું. કંઈ ને પણ કંઈ માં એની ઈચ્છા મનોકામના હોય એ પૂરી કરે છે અને આસ લઈને આવે એની આસ પૂરે છે. તો મારી તો ઘણી ઈચ્છા માતાજીએ પૂરી કરી છે, તો તમારી બધાની ઈચ્છા પૂરી કરે એવી માતાજીને પ્રાર્થના. અને હવે જઈએ આપણે માલબાપાના મંદિરે, એના દર્શન કરીએ ને પછી જઈએ ઘરે. પ્રસાદ લેવા ગયા હતા કે દેવા ગયા હતા? હે?
મહાપ્રસાદી દેવા ગયો હતો અને માલ બાપાની પ્રસાદી લેવા ગયો હતો.
સારું હાલો. બાપા.
ટાઈમ થયો છે 9:30 વાગ્યાનું ને અમે આવી ગયા છે માતાજીના દર્શન કરી
અને ઘરે.
ઘેરે આવી ગયા છે ને અંજુએ ડેલા ખખડાવીને આ ડાળખીયું માગી લીધી, બોલો.
તો વંડી ટપીને તો અંદર નહોતી ગઈ ને, ડેલો ખખડાવ્યો તો ખરી ને. એ બેનને પૂછ્યું, એ બેને હા પાડી, પછી આ ડાયર કાપીને લીધી. જો આ દેશી ગુલાબ લઈ આવી, આછો ગુલાબી. અને આ ગુલાબ એવા મસ્ત થાય ને, જો બે ડારી છે, એને કીધું ત્રણ કટકા કરીને વાવી દેવો ને તોય થઈ જાય. હવે જોઈએ કે થાય કે નહીં. ચોમાસામાં ગમે ફૂલઝાડ વાવીએ ને તો થઈ જાય. અમારે તો વરસાદ ક્યાં જાય જ છે, 365 દી અમારા ગામમાં વરસાદ છે કા, એટલે અમારે કંઈ ચોમાસાનું ટેન્શન છે નહીં. તો અત્યારે તો હું એને રાખી દઉં અહીંયા હમણાં થોડીક વાર પૂરતું, કેમ કે નિરાતે વાવીસામાં કાંટા બહુ છે હો સાહેબ. આ દેશી ગુલાબમાં બહુ કાંટા હોય.
દેશી દેશી ગુલાબમાં કાંટા હોય.
આ છે ને જુઓ ગાંઠ છે અહીંયા, એટલે અહીંથી સેજ ક્રોસ કરી અને વાવી દઈએ ને તો થઈ જાય. એણે કીધું કે બેન 3 કટકા કરી નાખજે અને પછી અલગ અલગ વાવજે, થઈ જાય. કે મેં કીધું સારું માં, તમારા આશીર્વાદને દુઆ કે ગુલાબ થઈ જાય. અને ઓલી કહેવત સાચી જ પડે ને, માગે એને ભીખ મળી જાય. મળી ગઈ ને, માગવાની વાર હોય. સાહેબ તો ના પડતા હતા હો અંજુ, અત્યારમાં કોઈને ડેલા ન ખખડાવાય, કોઈને ઘેર ન જવાય. હું તો કેમ ત્યાં ચોરી કરવા જતી હોય, અને ઝાડવામાં ચોરી કરવી પડે તો આપણે બી એ નહીં ચોરી કરી લઈએ, પૈસાની ચોરી ન કરીએ, ઝાડવાની કરી લઈએ. <laughs> સાહેબ આમ તો જો આ ડ્રેસ મને બધાય હાવ ખોખા થાય, જો ફિટિંગ કરવાનો ટાઈમ નથી મળતો.
આ સિલાઈ મશીનનું મશીન છે, મેં એમને એમ નથી લઈ દીધું.
આમ તો જો એમને એમ નથી લઈ દીધું, પણ ટાઈમ તો બહુ જોઈએ ને. આજ સવારમાં જો ઉતાવળ થતી હતી એના.
એમાં મારે એ સિલાઈ મારે કરવાની, મશીન તો લઈ દીધું.
આમ જો હાલ હવાલ તો જો મારા પાપડ ભૂતળા જેવી જાય તો કેવા મસ્ત તૈયાર થઈને જાય ને આવીએ ને ત્યાં તો હાલત થઈ ગઈ હોય આવી પાપડ ભૂતળા જેવી. <laughs> એક તો વાળ કોરા. હાલો સાહેબ ચા પીવી ને
મસ્ત ચા પીવડાવી દે, પછી જઈએ દુકાને.
પછી જાવ દુકાને કા. તો હાલો મસ્ત મસાલાવાળી ચા બનાવું, એટલે તમે બધા આવી જાજો ચા પીવા.
હા,
તો ચા પી લઈએ ને પછી મળીએ. પણ પેલા તમે ચા પીવા આવજો.
ઠીક. ચા પહેલાં મૂક.
નથી બનાવી
આ દુનિયામાં માથાભારામાં માથાભારી કોણ હોય ખબર છે તને?
કરવારી.
નહીં, મારા સાસરાની દીકરી.
હવે તમને બેહો, હું આગળ ચાનો કપ લઈને આવું.
પાકું?
પાકું કપમાં જ આપું આજ ચા.
હા.
જો આ બધાને હારે શેર કરું.
હાલો ફ્રેન્ડ, જો ચા બનાવે છે મસ્ત મસાલાવાળી, ને આજે આવશે કપમાં, કાલે આવશે ટોપિયામાં, બરોબર ને? જે એકલી એકલી મનમાં મનમાં દાંત કાઢે. અંજુ, તે એક નોટિસ કરી તે કંઈ?
નહીં.
લગ્ન થયા હોય તો એ કેવા સરસ મજાની જોડી હોય, પછી 15-20 વર્ષ થઈ જાય ને એટલે ભાઈ લાગે 60 વર્ષનો ને બાઈ લાગે 30 વર્ષની.
પછી
એનું કારણ તે ગોઈતું તે કોઈ દી?
નહીં, મને નથી ખબર, તમે કયો જી.
એનું કારણ એ છે કે ભાઈ છે ને, બાઈ આખા વર્ષની અંદર જેટલા મંદિરે જાહે ને એટલા મંદિરે દુઆ કરશે કે મારી ઉંમર પણ ઘરવાળાને લાગી જાહે. એટલે એની ઉંમર આખી આખી 20-25 વર્ષ આમાં લાગી ગઈ તો બિચારો ગઈઢો જ થઈ જાય ને.
હાલો, હવે તમારી ચા તૈયાર થઈ ગઈ છે.
મારે માથે સફેદ વાર, તુંય દુઆ માગતી જ હોય, શંકર મંદિરે જાય એટલે એ કરતી જ હોય એવું.
હું તો કોઈને કઈ નથી કહેતી, હું તો બસ એમ જ કહું, મારી ઉંમર ભલે વધી જાય, તમારી બધાની ઉંમર ઘટવી જોઈએ.
પ્રાર્થના. તો મારા સફેદ વાર કેમ થઈ ગયા?
તમારે તો નાનપણથી સફેદ વાળ છે ને, તમે કહેતા હતા ને, આજકાલના તો નથી, નાનપણથી છે ને.
ને એક નોટિસ કરી
તમે કીધું હતું એટલે કહું. તો હાલો, મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ બધાય ચા પીવા.
ભાઈ બિચારો મોટી ઉંમરનો લાગતો હોય ને બાઈ એવડી ને એવડી લાગે.
ભાઈ એના લખણે મોટી ઉંમરનો લાગતો હોય.
ના ના, તમે પ્રાર્થના કરો એટલે.
હા, પ્રાર્થના કઈ નહીં, દુનિયાભરના જેટલા વ્યસન હોય ને એ બધા ઈ જ રાખીને બેઠા હોય. પાન, મસાલા, બીડી, તમાકુ, બોટલ.
દારૂ,
હા, પછી ક્યાં જાય? સાચો ખોરાક છે એ ખાવો નથી, નથી ખાવાની વસ્તુ ખાવી, પછી તો ઉંમર દેખાય ને. એવું છે બધું, સમજી ગયા? એટલે અમે દુવા માગીએ તો અમે એ જ માગીએ કે ભગવાન તમારી લાંબી ઉંમર કરે, કે 100 વર્ષ.
લાંબી જ ઉંમર થઈ ગઈ છે ને.
એમાં સફેદ વાળને લેવા દેવાનો હોય? અત્યારે તો 5 વર્ષના છોકરાને સફેદ વાળ થઈ જાય. લે વારે વાહ.
માઇક માઇક, તારે શું જોઈએ?
મારે કઈ નથી જોતું, મારે બસ થોડીક શાંતિ જોઈએ.
શાંતિ, એ શાંતિ સગન ફઈની. હવે એ લખ્યું હતું, એટલે આપણે નતું હમણાં કાલ કા પ્રમદી વિડીયોમાં કીધું હતું, ડેલી ઉપર લખ્યું હોય છે શાંતિ નિવાસ, એટલે તારું નામ શાંતિ હોય ને તો શાંતિ નિવાસ લખશું આપણે.
મારે કોઈ નિવાસ નથી લખવું, બસ.
તને તનમન્યું લઈ દીધું, ખુશ તો
એ તનમન્યું તમે લઈ જાઓ, મારે નથી જોતું. કાલનું પહેરાવ્યું તો એના તનમન્યું તનમન્યું.
તો દાંત જ નથી કાઢતી જરી કઈ.
તનમન્યું દીધું જ કઈ નવી નવાઈ કરી. હું છે ને આજનો દી જ પહેરી, કાલ તમારું તનમન્યું તમને દઈ દઈ, મારે જોઈએ નહીં આ તનમન્યું, મારાથી છે ને સંભળાતું નથી, બરાબર ને? જો કેવા ચા ગરમ ગરમ, મને પૂછતાય નથી કે તારે ચા પીવી કે નહીં, કે જો આમ કે હું છે ને ખાલી એક જ ઘૂંટડો ચા પીવા, બીજી રકે બી જાય. જો હવે હું એમ કહું તો કે અડધી ચા મારી હતી, અડધી તમારી હતી, તમે પી ગયા.
એમાં ખીજમાં ને ખીજમાં પીવું હું.
આ કેવી ખીજ? સારું હાલો, તમે બધા કમેન્ટમાં કહેજો કે મારા ઘરવાળો જો ખીજમાં બે રકાબી ચા પી જાય તો ખીજ હોય તો એ ખાતા કેટલું હોય છે?
એમને ઘરવાળી ઉપર તો ખીજ ન ઉતારાય.
નહીં નહીં નહીં, બોલો છો તો હજી ખીજ ન ઉતારાય. વારે વાહ. સારું હાલો, તો મળ્યા, મારે તમારે લપ નથી કરવી.
પણ ગજબની બાઈ કહેવાય, કોકને હવાના ડેલા ખખડાવીને ગઈ.
ડેલો ખખડાવ્યો હતો ને, એમને તો ડેલા અંદર વહી નહોતી ગઈ ને.
નહીં,
હું તો સારું કામ કરું ને ઝાડવા વાવું, ઉછેરું.
ના પાડી હોત તો?
ના ન પાડે, મને એટલો વિશ્વાસ હોય કે મને આજ દી લગી કોઈએ કોઈ વસ્તુ ના નથી પાડી, મને એટલો તો વિશ્વાસ હોય. ને એમાંય ગામડાના માણસ હોય ને એ તો માયાળુ હોય, એ તો અજાણ્યું આવે ને તો આવું કરે. એ ઓલા બા હતા ને મોટી ઉંમરના, બેન આઈ બે હી કે અહીં આઈ તો ખરી દીકરા, આજે કયો વાર છે? મેં કીધું આજ સોમવાર છે. કે મને તેમ કે રવિવાર છે, નહીંતર મને ઓળખતાય નહોતા. તોય અમે છે ને મા દીકરીએ કેટલી ઘડી વાતો કરી લીધી.
કેટલી ઘડી વાતો કરી, હા, ઓળખતા ન હોય તો કેટલી ઘડી વાતો કરી.
હા, એ બાયુની આદત છે, ગમે ત્યાં બસમાં જાય, રેલવે સ્ટેશને ગમે ત્યાં
પછી મારે ગાડી બંધ કરી દેવી પડી, મને ખબર છે કે હવે
નહીં, ગમે ત્યાં બેઠી બાયુ ઓળખાણે કાઢી લઈને વાતે કરી લે, જણ છે ને આમ મોઢું ચડાવીને બેઠા રહી.
મકોડા એકલા જ રખડતા હોય, કીડીઓનું જ ઝુંડ હોય.
હા, મકોડા એકલા જ હોય, કીડિયું જ હોય ભેગી હોય. હા, મકોડા એકલા જ રખડતા હોય. સારું હાલો, તો મળ્યા થોડીક વાર રહીને. કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો ને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 12:10નો ને અમારા મીઠુડા બેન સ્કૂલેથી આવી ગયા ટીચરને ભણાવીને, કા કે ભણીને? હે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મને તો એમ હતું કે તું ટીચરને ભણાવવા ગઈ હતી. સારું હાલો, તારે શું જમવું છે અત્યારે એ બનાવું?
તને તું જે બનાવી ખાઈ લે.
ખાઈ લે તો હાલો ફટાફટ હાથ પગ મોઢું ધોવ, કપડાં બદલાવો. સારું હાલો, તો મળ્યા થોડીક વાર રહીને, કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2 વાગ્યાનો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
અને બપોરામાં છે મસ્ત એવો બટેટાવાળો પુલાવ અને પાપડ અને ઠંડી ઠંડી છાશ. તો આ છે આજ બપોરનું મેનુ. કેમ કે ધારાને એકને જ બપોરા કરવાનો છે, સાહેબને ને મને કંઈ ખાવાનું મન નથી. ફ્રૂટ તો છે આ જો ચીકુ, કેળા, પછી સફરજન, જામફળ બધું પડ્યું, પણ આજ કંઈ ખાવાનું મન નથી.
સફરજન,
સિંગદાણાય છે તરેલા, પણ બસ ખાલી ઠંડી ઠંડી છાશ પીવાનું મન છે. આમ અંદરથી આતશ થતી હોય ને એવું જ થાય કા, કંઈ ખાવાનું મન નથી. તો સારું હાલો, આજે અમારે ફરાળમાં રજા છે તો ધારાબેનની હારે આવી જાઓ તમે બધાય બપોરા કરવા. તો બપોરા કરી લઈએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલ બેન, એ તો જો રમકડા પાથરીને બેઠી. આમ જો સોફામાં છે જગ્યા. આ સોફામાં ધારાને રમકડા જ હોય, બીજી કઈ વસ્તુ હોય જ નહીં.
બાળક હોય ને એમ જ હોય.
એ વાત સાચી છે, બાળક હોય ને એમ જ હોય. હાલ બેન,
હાલો પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 4:10નો અને અમારા ધારાબેન હજી સૂતા છે. રોંઢાના બધા કામ પડ્યા છે. જો કપડાં હજી સ્ટેન્ડમાં પડ્યા છે. વરસાદ જેવું વાતાવરણ છે એટલે મેં બપોરે કપડાં બધાય અંદર લઈ લીધા હતા. અને આ બાજુ મેં દૂધ ગરમ કરવા રાખી દીધું છે. મારે બનાવવું છે અત્યારે ફ્રૂટ સલાડ, કેમ કે ફ્રૂટ ઘણું બધું પડ્યું છે. આમ ફ્રૂટ નથી ખવાતું એટલે મેં કીધું ફ્રૂટ સલાડ બનાવી લઈએ, એટલે ફ્રૂટે હચવાઈ જાય અને એક આપણી રેસીપી બનીને તૈયાર થઈ જાય. તો એટલે અહીં દૂધ ગરમ કરવા મૂક્યું છે. અને આ બાજુ મેં સવારે છોલે પલાળ્યા હતા, છોલે. તો આજે રાતના બનાવવા છે છોલે પૂરી અને ફ્રૂટ સલાડ. તો આ છે અમારા રાતનું મેનુ. તો તમે બધા આવી જાજો રાતના જમવા હો. તો હાલો હવે વાતું નથી કરવી, ફટાફટ પહેલાં ફ્રૂટ સલાડ બનાવી અને ફ્રીજમાં મૂકી દઉં ઠંડુ કરવા, અને પછી રોંઢાના બધા કામ કરું. અને એ પહેલાં તો બનાવું મસ્ત મસાલાવાળી ચા. ચા પીને પછી બધા કામ ઉપાડું એટલે ફટાફટ બધા કામ થઈ જાય. અને એટલામાં તો ટાઈમ થઈ જાય સંધ્યાના દીવાબત્તી, આરતી, ગરબાનો, તો એ કરીને પછી જ સીધા મળશું. અને ધારાને ઉઠાડીશ, પણ હજી વાર છે, 5, 5:30 વાગે ઉઠાડીશ એટલે એને નીંદર થઈ જાય અને મારા બધા કામ થઈ જાય, બરાબર ને? તો સારું હાલો, વાતું નથી કરવી, તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો પ્લીઝ, થોડોક સપોર્ટ કરો અને ચેનલને આગળ ને આગળ વિડીયોને શેર કરો એટલે મારું મોટિવેશન વધે. અને સરસ સરસ વિડીયો બનાવીને તમારી હારે શેર કરતા રહીએ. તો સારું, હાલો, વાતો નથી કરવી, હવે મળીએ થોડીક વાર રહીને. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, ફ્રૂટ સલાડ બનાવવા માટે મેં દૂધ ગરમ કરી અને એને ઠંડુ કરી લીધું છે. તો દૂધ ઠંડુ થઈ ગયું છે અને આ બાજુ બધા ફ્રૂટે કટ કરીને તૈયાર કરી લીધા છે. ફ્રૂટમાં છે સફરજન, કેળા, ચીકુ, દાડમ, કાજુ અને બદામ. તો પાંચ વસ્તુ છે જે આપણે આ દૂધમાં એડ કરવાની છે. તો હાલો બધી વસ્તુ આમાં એડ કરી દઈએ, બરાબર મિક્સ કરીને પછી આપણે ફ્રીજમાં મૂકી દઈએ ઠંડુ થવા. એટલે મસ્ત એવું ઠંડુ થઈ જાય ને એટલે આપણે રાતના વ્યારામાં આપણે ફ્રૂટ સલાડ બનીને તૈયાર થઈ જાય અને ખાવામાં લઈ શકીએ. તો હાલો બધી વસ્તુ એડ કરી દઈએ. હાલો ફ્રેન્ડ, તો બધા ફ્રૂટ અને ડ્રાય ફ્રૂટ આપણે આમાં એડ કરી દીધા છે. તો હવે આને આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો તૈયાર છે ફ્રૂટ સલાડ. તો હવે આને આપણે ફ્રીજમાં મૂકી દઈએ ઠંડુ કરવા. તો ઠંડુ થઈ જાય પછી રાતના વ્યારામાં આપણે આને ચાખશું અને ટેસ્ટ કરશું કે કેવું બન્યું અને કેવું નહીં. અને હા, તમે કઈ રીતે ફ્રૂટ સલાડ બનાવો છો એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. મેં આજે પહેલી વાર જ બનાવ્યું છે એટલે કંઈ ભૂલ થઈ હોય તો મને સજેશન દેજો અને કહેજો કે કઈ રીતે બનાવાય. તો હાલો હવે આને રાખી દઈએ સાઈડ ઉપર અને બાકીના જે બીજા કામ છે એ કરી લઉં, રાતની રસોઈ બનાવી લઉં અને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. આદ્યા શક્તિ માં જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પડવે પ્રગટ્યા માં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે, ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 7:45નો. માતાજીના આરતી ગરબા થઈ ગયા છે. સાહેબ દુકાનેથી આવી ગયા અને આ બાજુ વ્યારાની થાળી પણ તૈયાર થઈ ગઈ છે. ને આજે વ્યારામાં છે મસ્ત એવા છોલે પૂરી, બપોરના વઘારેલા ભાત, ફ્રૂટ સલાડ, ચીબડાનું કાચું, મરચાં, પાપડ અને અથાણું. આ છે આજ અમારે રાતનું મેનુ.
મેનુ.
તો આવી જાઓ બધાય વ્યારા કરવા. અને સાહેબ હવે ચાખીને કહે કે કેવું બન્યું છે ફ્રૂટ સલાડ, કેમ કે મેં આજ પહેલી વખત જ બનાવ્યું છે, ક્યારેય બનાવ્યું નથી. અને આ બાજુ બને છે ગરમા ગરમ પૂરી, એટલે હું ગરમા ગરમ પૂરી બનાવી અને સાહેબને ને ધારાને દેતી જાઉં અને એ જમી લે, પછી હું બેસીશ જમવા. તો હાલો સાહેબ, તમે પહેલાં ટેસ્ટ કરો કે આજે છોલે અને ફ્રૂટ સલાડ બે કેવા બન્યા, કેમ કે છોલેમાં ડુંગળી લસણ કંઈ નથી, બસ ટમેટાનો જ વઘાર છે.
મોરું મીઠું હે?
આ સુપર જ બન્યું. હમ.
તારે તો ખાવું ન હોય ને તો હું કામ હે મસ્ત હે મસ્ત હે કરે.
ખાટું મને એટલે.
તારે ખાલી જો છોલે ને પૂરી જ લીધા છે. મેં પૂરી બનાવી છે, ભટુરા નથી બનાવ્યા, કેમ કે મેંદો નહોતો ખાવો. કા સાહેબ, કેવું બન્યું?
હમ, બરાબર બરાબર.
મોરું મીઠું બરાબર?
હા,
તો હાલો આવી જાઓ તમે બધા વ્યારા કરવા, અને હું ફટાફટ હવે ગરમા ગરમ પૂરી બનાવી અને સાહેબને ને ધારાને દેતી જાઉં અને એ જમી લઈ. તો હાલો વ્યારા પાણી કરી લઈએ, પછી રૂટીનના જે કામ છે એ કરી લઉં ને પછી ધારાને તૈયાર કરું. આજે તો ગરબી રમવા જવાનું જ છે, આજે રજા નથી, કેમ કે સવારે વરસાદ આવ્યો હતો, એ પછી વરસાદ નથી આવ્યો, એટલે આજ તો જવું જ પડશે. કા બેન? આજ નહીં હાલે તો સારું. હાલો મળ્યા થોડીક વાર રહીને. ટાઈમ થયો છે 9:45 વાગ્યાનો. વ્યારા પાણી થઈ ગયા છે, રૂટીનના બધા કામ થઈ ગયા છે અને અમારા ધારાબેન મસ્ત એવા તૈયાર થઈ ગયા છે. હું તમને કહીશ નહીં કે ધારા છે ને અહીં અંદર રૂમમાં હતાણી હો, મને નથી ખબર ધારા ક્યાં હતાણી. ધારા, મેં કોઈને નથી કીધું કે તું અહીં હતાણી. હાલ હાલો, ટાઈમ થઈ ગયો, તારા પપ્પા રાહ જોઈને બેઠા. આજ તો બાપ દીકરીએ મેચિંગ કર્યું હે. હા, આ તો કપડા મેચિંગ કરવા છે. હો વાહ વાહ.
રામ રામ.
જો અમારા ધારાબેન મસ્ત એવા મહેંદી કલરનું ફ્રોક અને કોટીન પહેરીને થઈ ગયા છે તૈયાર. તો કેવી લાગે છે ધારા એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો.
હેર સ્ટાઇલ ને બતાવી જા મારો દીકરો.
હા, હેરસ્ટાઈલ વાળવામાં મારા મગજને હાથ બે દુખી ગયા, પછી કે મારો દીકરો બતાય હેરસ્ટાઈલ. પોતે તો આમ હામાં બેઠા બેઠા દાંત કાઢે. હું ધારાને તૈયાર કરતી હોય ને.
ઓલા ઓલા કાળા ત્રણ ટપકા તો બતાય.
હા જો તો હાલો આપણે વાતો પછી કરશું, પેલા ધારાનો ફાઇનલ લુક જોઈ લ્યો. જો તો મસ્ત એવી ધારા તૈયાર થઈ છે, સાદી અને સિમ્પલ હેરસ્ટાઈલ, પછી એનો ફેવરેટ અંબુડો કા જો, હા ચોટલીવાળી હેરસ્ટાઈલ ને અંબુડો.
નખ પાલિશ, નખ પાલિશ, નખ પાલિશ તો
તો સારું હાલો, સાહેબને છે ને કઈ કામ નથી, કેમ કે એને નીંદર આવે એટલે નીંદર ઉડાડવા હાટું થઈને કંઈક પેતરા કરશે. ક્યારના એ અહીંયા છે ને બેઠા બેઠા ઈ જ કરતા હતા. હું ધારાને ફોહલાવું નહીં, ધારાને છે ને ચાવી ભરાવે, ઓલું લે ઓલું લે ઓલું લે.
છેલ્લે તૈયાર થઈ ગઈ હતી, છેલ્લે તૈયાર થઈ ગઈ હતી. મેં કીધું નખ પાલિશ તો બાકી છે.
હા વળી નખપાલિશ લેવા ગઈ ને એ પાછી મેચિંગ મેચિંગ ગોતે. તો સારું હાલો જતા
એમ.
જોયું, આને કહેવાય માખણ મસ્કો. આમ બસ હવે તે તારી જ મમ્મી છું નહીં, આમ તો તારી મમ્મી નથી, હું માનવની મમ્મી છું.
મારી મમ્મી. હા, નહીં.
તારા પપ્પા છે નહીં, માનવ મારો દીકરો છે.
નહીં, મારી મમ્મી નહીં, નહીં.
હા તારી મમ્મી છું. હાલો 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 હાલો, બસ બસ હાલો. આ મેકઅપ બી ખાઈ જાય તો હવે નહીં કરી દઉં. એક તો બે વખત તો મેકઅપ કર્યો.
સારું હાલો, હવે જાજી વાતો નથી કરવી, નહીંતર અમારે ધારાબેન રોવા મળશે ને તો ફરી પાછી મારે એટલી ને એટલી મહેનત કરવી પડશે. તો તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. ને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.